અરે આબુ ને, અરે આબુ ને, અરે આબુ ને, અરે આબુ છે, આબુ છે, અરે આબુ છે.
ચમ ચોય જોઈને આવો હો?
અરે.
ચમ ફરે, ચમ જ્યાં તા?
એમ.
હવે ચોય જોરા?
સરપંચ ધરે.
હા.
સરપંચ ધરે.
ચમ જો હો?
એમ.
એમ કોક તો કોઈ મશાન કોકી.
એમ.
અલ્યા.
પણ ફોટો લંબા જ.
હા.
સરપંચ ફોટો લંબા જ.
એમ કો કે કાળું ભન બહુ હંગાત ફૂદું રંબા જો.
ફોટો લંબા ઓવે.
મારે આબુ હે.
હેલો તાન.
ચડો. કાળું ભન બહુને એવા રમાડો, એવા રમાડો હો.
હો.
તે દા તો આપણે વાટમાં કૂદી લીધું તો હવે તો એને ઈયન વહુને એવો રમાડો, એવો રમાડો ને ઘરમાં.
હવે હવે હવે.
હડો તા.
હેલો તાન.
રમાડો હા કે ભેગા પેલા કાળુ ભાઈ રમવા મંડી.
હો.
અલ્યા, તું તો વાત છોડી દે. એક દાડો તો વાટમાં લીધું તો હવે તો અહીંયા ઘરમાં તો ખાલી એવું રમાડો, એવું રમાડો, એવું રમાડો ને કે ઈરા રહ્યા ને, હા, કાળુ ભાઈ ભેગા રમવા મંડી.
હા. હવે.
ઈ તો હવે પેલા કાળુ ભાઈ બહુ હમણાં સુઈ જાહી કોમ કરીને બધું. કાળુ ભાન ઘર આવી ગયું છો. કેમ છો કાળુ ભા?
આવો આવો, રામ રામ.
હા, આવો.
આવો, રામ રામ. યો.
બેહો બેહો.
શું કોમ પડ્યું?
ઓયન પૂછી લો.
શું કોમ પડ્યું?
તમે લવ થઈ.
ચોક સાર વાટવા જઈ છે. મારે હું તમારું કોમ પડ્યું?
બીજું ફૂટું લંબુ હે.
ચમ ફૂદું રમવું તું તે?
ફૂટું લંબુ હે.
તે દાડા આપણે બધા રમ્યા હતા.
પણ હવે આમ તમાર વહુ હંગાત રમવું.
ચમ માર વહુ હંગાત ચમ?
અને પણ રમવું છે.
આ પણ લંબુ છે મારો.
પેલા દાડ રમ્યા જ ખરી તાર.
હું તો ત્યાં છલાસી આવ્યો.
અરે એમ કીરા કે હું તો ઠેઠ થરેથી આવ્યો સ્પેશિયલ ફૂદું રમવા.
તે મારા લેવો જેટલા લેવા દેવા, ફૂદું બુદું નહીં રમવાની, એક દાડો રમ્યા જ તા ખરી.
રમવા દો ને રમવા દો. હવે પણ તમાર વહુ હંગાત એક જ વખત.
ના.
એક જ.
ને ગતિ નહીં.
એક જ વખત.
રજા હોય તું તાર વહુ નહીં.
મારો તમારો.
હાર હડો બોલાવ તાર. એ તીજીલી.
આઈ આઈ.
યશપાલ ભાઈ થરેથી આયા ઠેઠ એટલે તારી હંગાત ફૂદું રમવું તું, રમેશ?
ઓવે.
હાર હડો.
હારું તાણ, આ મોસો ઊભો કરી લાડો હોય રમા ફોનો.
ઉઠો.
હંગાત ફૂદું રમો અને હું આ બેઠો.
હેડો તાર રમા.
હારું તાણ, આઈ જા હાડો.
હેડો.
ફરકે ફરકે ફુદુ ફરકે, ફરકે ફરકે ફુદુ ફરકે. એ એક ફુદુ રે, ફુદુ શેનું રે, ફુદુ ફરકે છે.
હસમુખભાઈ, ઓમ ના રમા, ઓમ રમાયા.
તારે
યશપાલ બીજી.
અમે તો થોડા મોડો થતો હતો ને તે જતા રહ્યા ઘરે.
હાર હડો તાર રમો. ફૂદાનો બીજો ભાગ લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ઘંટાને બોલાવાજો.
આ મારો બનાસકોઠો આ.